તું મારો દરિયો ને કાંઠો એ તું તું.
તો મારા હારું કોમ કરી કરીને થાકી ગયો ને ચાંદનો ક્ષેત્રમાં બેસી રહ્યો, કોઈ મળતાય નહીં. ભાઈબંધો એ શિકાર ચો જતા રહ્યા. માર તો 20 પર્યા હતા તે પતી ગયા. આમાં ચોકથી શોધવા તો પડશે ને, કોઈક ભાઈબંધ આવે સગનભાઈ જેવા તો વળી પૈસા પૈસા આલે તો પીએ, નકર તો શું કરીએ? ચાંદનો એ કંટાળ્યો. હમણાં ભાઈબંધો આવતા જ નહીં મારે તો. શિકાર બધા ભાઈબંધો.
ઓ દેવાભાઈ, રામ રામ.
હા. હા, રામ રામ. આયા તમે? બેહો તાન.
હા, ખેતરમાં શું કરે હે?
હા, ચાલ લેતો તો બેહો માટે.
દારૂ પીવાના પૈસા પડ્યા હે?
પૈસા તો માર જોડે નહીં, છેલ્લા 20 હતા તે પી ગયો. આમાં કોઈક લોન બોન આલતો હોય વળી પૂછશે.
હા,
હા, બીજું તો શું કરીએ? તમે કશું હા તમારા જોડે કોઈ
રૂપિયો નહીં.
રૂપિયા નહીં ના, એટલે કોઈ લોન પણ એટલે હાના ઉપર લઈશું આપણે લોન.
લોન તો લેવી પછી. હેડો આપણે
તમારા જોડે કોઈ
લોન ના તો ઉધાર ના તો ભેંસ વીકી મારે.
ભેંસ પણ ભેંસ ચો હા તમારે?
હા, તો ખરી એવી આપણે.
ના, ભેંસ તો હલાતી હે, ભેંસ ના હલાય, એવું નહીં કરવાનું.
અ તમારે રામ રામ.
જો.
હા, રામ રામ. રામ રામ દેવા ભાઈ.
હા, રામ રામ.
રામ રામ. શું થયું?
હવે મારા જોડે છેલ્લા 20 હતા તે તો હું તો પી ગયો, પતી ગયા ચાર વાર તો.
પીવાનો રૂપિયો નહીં તમારે જોડે? હા,
અલે માધુરો નહીં, હું એ પીવા ખોરું.
કોઈ લોન આવે?
અરે આવો પેલા તમે લોન આપો ખરી, કોક વસ્તુ ઉપર લોન આલે હો.
આ તો આપણા જોડે ફોન પડ્યો હ.
માં જોડે સાયકલ પડી.
હા, તો ના સાયકલ ચાલશે, આ ફોન પર થોડા વધારે આવે.
તમારે જોડે?
હવ.
પછી તો નવો લઈ લઈ, દિવાળી આવે જ છે ને અમે.
હવ.
હા, હેડો.
દિવાળી પર નવો લઈ લે.
પેલા પણ કોક બધાને એક વસ્તુ લઈ જવું પડે, કપાવ ના આવે.
હા,
હા, એવું છે.
તમે ફોન રાખજો.
હા.
હું સાહેબ એના ઉપર લોન લઈશું.
હા, આમાં તાર મને તો સારું વિચાર એવું આવે તે શું કરીએ આપણે? એક કામ કરીએ, તમારા પર લોન લઈ લઈએ.
હવ, આ પણ લોન લઈ લઈએ નહીં.
એ મારા પર નહીં, ના કરતા મને જ વેચી મારે.
હા, એ તો હું સોરાઈ લાય હું.
એ તો પૈસા આલી ભાઈ અમે.
હા,
તો તમે પી પીન લઠ્ઠા લઠ્ઠા પડી ગયા તો
અરે ના કહે, મારે પગાર કેટલો ખબર? 20,000 તો પગાર અમારે.
તાર પગાર હતા નું કે તમે લોન લે હતા તમે
પણ અત્યારે પેલા શેઠિયા ચોક બહાર ગયા વિદેશમાં, તે રે આવે એટલે એ તો વાત થઈ ગઈ હે. ચેક બેક નાખે એટલે વટાઈને પછી હાલ દઈશું.
પણ આપણે તમે લોન તો નતા ગયા. હા,
અને મગનભાઈ, આપણે લોન તો લેવી છે પણ એની ઓફિસ ચો આવીએ તો મેં તો જોઈ જ નહીં.
અમે જોઈ. હા, હો ના. અને શું લાયા તમે?
સાયકલ તમે હું લાય
તમે શું લાયા?
હું ફોન લાવ્યો,
તમે
હું ટાયરું.
પણ એ ભાઈનું નામ શું બને? આપણે લોન તો લેવા જવાનું
હું હરખું ધમાભાઈ અને ઈવાનો ઓફિસ તો છેલું મંદિર હે ને, એને હજાર ખુરશી લઈને બે હે.
એકારી મંદિર જોડે.
પણ હાલશે ખરા?
હેડો. હા
એ તો આ છે,
ના હાલે તો મારે તો હારું લોચા પર, મારે તો પૈસા નહીં.
તો આ છે ના બોલો ખરી તમે.
તો હેરો તાન જઈએ તાન, તઈને જણા હંગાત જ જઈએ ને.
હવે હેડો.
હેરો તાન.
આ બે
હા,
તમા ભાઈ
બોલા.
હવે તમારે લોન લેવાની
લોન લે આવી છે
આના ઉપર લેવાની?
આ ટાયરા ઉપર.
મારા સાયકલ ઉપર.
અને તમારે ભાઈ
આ હું ફોન લાવ્યો છે,
કેટલા લેવાની?
જે આપતા હોય તમે. જરૂર તો સર
હું તો 10 10,000 રૂપિયા.
10,000 રૂપિયા.
તે ભાઈ અત્યારે હું 10 10 રૂપિયા આપું છું, જેવો જેટલા પૈસા આપો એટલા તમે તમારે તો પીવાય મતલબ ના.
અને આ જુઓ ને યાર, ફોન તો મોંઘો, થોડાક વધારે લે તો સારું.
આમાં પીવાની જ લોન લેવાની.
બતાય તમે 40 રૂપિયા મને આપી દેજો, ફોન ને હું સોરાઈ જજો કાલ.
એવું હોય.
હા, તમારે 10 ના ડબલ આપી દેવાના, બે ગુના આપવાના.
સારું, હલ્લા એ મિલની કરી બધું.
તમારું નામ બોલો ભાઈ.
અમારું સગન મગનભાઈ.
હા, મગનભાઈ.
ના ના, હું કહે કે એ તો મને ભૂલ થઈ ગઈ. મારું નામ મગનભાઈ નહીં, આ હું નામ મગનભાઈ, મારું નામ તો કમાભાઈ.
અલા માર ભાઈ તો નામ સગનભાઈ હે.
અલે તમારો તનનો નામ નહીં યાદ તો મારા પૈસા તમે ચોઈ આપશો?
તો હાલ લઈશું, તમે લોન આલો ને.
નામ તો પેલા તમારો તનનો યાદ રાખતા નહીં.
હું યાદ કરી.
ભૂલ કરીને આવો પેલા. ચલો, તમારો રીતે નામ બોલો ભાઈ મને. હેડો.
મારું નામ સગનભાઈ.
હા, જો મારું નામ કમાભાઈ. યાદ યાદ આવ્યું.
છગન
ઓ આ નામ દેવાભાઈ.
દેવાભાઈ. બોલો, 10ની લોન, તારીખ 32. લે, સહી કરી દે તમારે.
આ મારે કરવી પડશે.
એ તો તમારે વસ્તુ આપે એટલે મારે સહી કરાવવી પડે ને.
ના, સહી કરવી પડે ને.
સહી કરેલી હોય તો.
નામ લખેલું મને કોઈ નામ તો લખેલું જ છે,
તમારું નામ જો લખ્યું સહી કરી દો.
પણ મને તો સારું, મારું નામ કેવું?
આ રીતે છેલ્લું તમારું નામ દેવાભાઈ.
એટલે મને કેવું, મને તો થોડું ઓછું દેખાય ને પણ હા તો નહીં એવું હોય.
એવું છે? ઓછું દેખાય? નંબર ચશ્મા કરાવી દો.
હા, લ્યો. બરોબર હે ને?
બસ બસ બસ.
મારું નામ કયું?
આ રીતે
મારા હે ને બીજી લોન લેવા એટલે મારે ચશ્મો કાઢવો પડશે મને.
આપણો ખુલ્લું જ છે. તમારે ગમે તે માટે લોન લેવી છે, તમારે જમીન ઉપર લે.
મારું નામ કેવું?
આ તમારા ઉપર જ, તમારે ગમે તે પર લોન લેવી, જમીન છે, ભેંસ છે, પછી આ ટ્રેક્ટર છે, તમારે ગમે તે પર લોન લેવી. મારે લોન આપવાની હોય, મારે લોન આપવાની. તમે તમારે જે કરો એ તમારે જોવાનું. પછી તમારે લોન પડતી.
હા, એ તો વાંધો નહીં.
પણ જો તમે ટાઈમસર પૈસા નહીં આપો અને તમારું ભાઈ વસ્તુ બધું ખેંચાઈ જશે હો.
જો આપણી સહી.
હા
કમાભાઈ, તમારે સહી કરવાની?
આ ભાઈ કહેતા નહીં કે મારા પૈસા છે અને પછી એવું બધું, બરોબર?
તારે લે તારે.
બધું જીવ હતું.
હા
એટલે મારે કરવી પડે.
એટલે તમે સહી કરજો.
લાવ.
સહી તો બધાને કરવાની ને.
હા
બસ. હા, તમારો કોડ નંબર હું નાખી દઉં, તમારા ફોનમાં મેસેજ પડી જાય.
હા,
આ ફોન તમે ગીરવા માંગ્યો છો. લાવો લાવો, વસ્તુ લાવો, પૈસા
લ્યો
આ ટાયર, આ મેલ્યું મેં તો ટાયર.
આ સાયકલ.
આ આપણો ફોન બરોબર. છૂટા તો નહીં હોય તો બે જણના વચ્ચે 20 હાલ દો અને એકને છૂટા 10 અલગ હાલ દે.
મારા મારા જોડે તો
આમ આ દેવાભાઈ ના છૂટા લો, અમે બે તો પી લઈ.
હાવ.
લ્યો, લે ના લઈ જ ના કઈ ને.
ના, મને અલગથી હાલો ને, કે આપા બાગે લોચા પર છે.
અરે
આ બેના ભેગા લો પડે મારે, કારણ કે મારે અલગ જોઈએ, કારણ કે એના પછી તીનો બીજા બે જણા મને ના હાલે બા.
એ આ તો મારો હું નહીં હાલો, મારે 20 રૂપિયા.
હું મેં મારી સાયકલ મેલી મને જે આપણે.
મારા
એ ભાઈ, આગળ જઈને બાકી હોય નહીં.
તમ ભાઈ
ના ના, આ એક ભાઈ વસ્તુ આપી દીધું, પછી ભાગવાનું નહીં. તમે જોડો.
ના, હું
મારા 20 રૂપિયા હું રે?
પેલા.
આ દેવાભાઈ, તમે વીની ના કર્યો, મીના નહીં આલ્યો.
હા, મુર્ગા તો અહીં હાથમાં આવી ગયા. જો 20,000 નો ફોન આવ્યો, 5,000 ની સાયકલ અને પેલી રિંગ હોય કશા
અરે એ તો હાલશે ભાઈ.
મારા લે ના લે
કોમની પણ ભંગારિયાને આપી દે, એટલે મારે તો પૈસા ઉભા થઈ જાય. હવે લઈને બધું નાહી જ દઉં અહીંથી.
ભાઈ લાવ 20 રૂપિયા મારા નહીં, મારા 20 રૂપિયા લેવા લાય.
હેલા મજે નાશા.
એનો લોકો મારે
અરે ભાઈ, તમ તમ અરે ભાઈ, મારવાની ચો વાત આવે? તમને 10 અલગ હાલે નહીં, એમાં ભાગવા ના અમારે બે
અરે હેલો, અરે દારૂ ચો મળે?
એ તો પૂછવું તો પડશે ને.
લાવ લાવ, હું લેતા આવું.
અરે મન ખબર હે.
લાવ મસ્ત દારૂ લેતા આવું દેશી.
એલા હું કેવાય, મગનભાઈ ના ત્યાં મળે.
લાવ હું ઇંગ્લિશ લેતા આવું.
ના ના,
એટલે
અરે મારા 20
તમને ના લાય, તમે પીજો ઠીક.
અરે મારી વાત હોભળો, 30 રૂપિયામાં તો ઇંગ્લિશ થોડો આવતો અને મારી વાત હોભળો, વાના તો બધા પૈસા ના લાય ના કે આવો તો લઈને જતો રહે તો આપણે બે રહી જઈશું.
રૂપિયા મને આલ દો.
હેડો એલા મગનભાઈ ના સાપરા.
તો આપણે તઈને હંગાત જઈએ કહો તો.
ના પણ ચાલો મારા 20 રૂપિયા.
જોનો લે આ તમે.
પણ લે મારા 20 રૂપિયા લાઈ લે.
આ મારા
અલે લાઈ લે.
એટલે ભાગશો નહીં, ભાગશો નહીં,
અમાર દેવા ભાઈ બેડા.
અલે લાઈ.
બધા ભેગા.
અલે લાઈ લે.
હું તમને ના કહું, ભાગ ભાગ ના કર્યો,
દેવા ભાઈ, અમાર દેશી પીવાનો.
આના મારા હરાઈ 20 રૂપિયા.
ભાગવા ના આવો. એટલે ચા બચારા મારે તું યાર તમારી
અરે દેવાભાઈ, તમે જોજે એનું ફોડું પણ નાખો.
ભલે પેલા પેલા પીન તો નહીં આવે તું એ આ કામ લઈ.
યા
અરે ભરે લે, અરે ભરે સોરા પર હે મારા
લે
ઓ બા, ફોડું ફોડ નાખું એનું.
પેલા ઘેર ભાઈ બોલશે નહીં.
આ ફર તો પેલા લોન 10 રૂપિયાની લોન, 20,000 નો ફોન આપી ગયા. ટાયર તો ભંગારિયાને આપી દે, હા, જે 10-20 રૂપિયા, 5,000 ની સાયકલ. એટલે આવું ને બીજા ગામમાં જઈને કરું, બીજા આવા મુર્ગા ચોખા હાથમાં આવી જાય ને બહુ થઈ જાય, આપણે દિવાળી સુધરી જાય. કરે ને ધરા દિવાળી થાય. હમણાં તો બધું હે ને રાતે બધું લઈને નાહી જવું બીજે ચોક રહેવા, બીજા ગામમાં જતો રહો. ખુરશી બુરશી કશું લેવું નહીં, બધું અહીં રાહ દઉં. આપણો સામાન બધો વેચીને ડાયરેક્ટ બસ એક ગાડી રિક્ષા કરીને ડાયરેક્ટ જતું રહે, એટલે મારા શાંતિ. હાથ પર ના આવું, આપણો માલ હાથમાં આવે ને માલ મેકાય નહીં. થોડી વાર રહીને નાહી જાઉં. પેલા બધું ને ફોન ને બધું આમાં મેકી દઉં. અમે આ તો લોનનું બહુ ભર્યું છે, ગોમ વાળા મને છે. ખુરશી જ બળી રહી ના, એટલે ટાયર નહીં વેચવું. હા, સાયકલ તો 5,000 રૂપિયા આવી જાય.
અરે આમાં આપણી લોન તો પેલી લીધી હતી બરોબર દારૂ પીવા, તો આપણે કમાભાઈ અને શું નામ આમનું, સગનભાઈ, તે આપણે પેલું ફોન ને આપણે બધું લઈને જતા તે આપણે પાછું લઈ આવીએ.
હા હા સગનભાઈ એમનું હવ
લઈ આવ જવું તો પડશે જ, કોક તો કરવું પડે ને.
બહુ પી લીધું તારું.
પણ એમની ઓફિસ તો લાગે બંધ કરી દીધી.
ના બહુ ઓફિસે જઈએ.
હા હેરો હેરો જઈએ તને.
અલે આ ઓફિસ ખુશી હે.
અરે ઓફિસ તો બંધ કરી દીધી લે એમને.
અલે આ તમારું તારું તો અહીંયા જ પડ્યું અને અમારો ફોન અને મારી સાયકલ ચોરી દેવા ભાઈ આપણે.
અરે આ તો ના ગયો લે આપણો છેતરી
હેલા બીજા ચોક હોય તો આ ખુશીની લોન લઈ લઈએ.
લે, પણ સાયકલ નો ફોન જતો રહ્યું તો આમનો.
મહેમાન આવે ને એટલે બેહવાનું ભી પોઠડું પડે બધું.
અમન આપણા અત્યારે રૂપિયા બંધ કરી દે તો કેવું થયું? પેલો લોન લીધી હતી તે બધું લઈને નાખી ગયો દારૂમાં દારૂમાં.
હા, બંધ કરી નાખે.
અમારે લોન દારૂ પીવો નહીં, શાંતિ મજૂરી ખેતી કરીએ.
કમા ભાઈ તમને મળી ગયું પણ મને મળી, પણ આ દેવાભાઈ નવું થયું, એવાનો ફોન નહીં મળ્યો.
એમ તો બીજાનો ફોન.
અરે તમારે તો ટાયર, તમારે તો કશું થયું જ નહીં. તમારે તો ખુરશી મળી ગઈ, પણ મારે તો ફોન ગયો ને.
હા, હવે એકલા ને આજથી દારૂ બંધ કરી દઈએ આપણે.
મારે તો કોક શું કરી બંધ કરી દઈએ.
હા, આ ખેતી મજૂરી કશું જે પૈસા આવે.
પણ પેલા ઓફિસ વાળા ભાઈના આપણે તો હું જ થયું આમાં.
અમે એ તો જ્યાં આમાં એમને નંબરે ના લીધો આપણે તો પાછો એમનો.
તે હું તમને એના પહેલાં કહેતો હતો ખરો કે આપણે ગમે ના જોડે લોન લઈએ તો લેવો જ જોઈએ નંબર ને એવું.
હા
એમનું આપણે આધાર કાર્ડ નહીં કે એમનું કોઈ ગ્રુપ એમનું આપણે ઘરે નહીં જોયું. એમાં આપણે શું કરશું? આપણે તો લૂંટાઈ ગયા.
હા, મને તો થાક લાગે, થોડીક વાર બેહવા દે. બોલા.
જય માતાજી મિત્રો, અમારા જેમ તમે પણ બધા બરબાદ થઈ જશો. આવી લોન લેવી નહીં. જો લોન લ્યો તો એમનો ફોન નંબર, આધાર કાર્ડ વગેરે વગેરે વસ્તુ લેવું પડે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.